બનાસકાંઠા જિલ્લામાં મુખ્યમંત્રી સડક યોજનામાં હલકી કામગીરી થઈ હોવાનું સામે આવ્યું. વડા નેશનલ હાઈવે 27 થી ગોગાપુરા ચામુંડા માતાજીના મંદિરવાળા રોડના કામમાં લોટ પાણી ને લાકડા થયા હોવાનું આવ્યું મીડિયા સમક્ષ. મુખ્યમંત્રી સડક યોજનાના બનેલા રોડ 2 મહિનામાં પડી ગયા ખાડા, કોણ છે જવાબદાર? સરકારની કામગીરીમાં દેખાઈ રહ્યા છે ભ્રષ્ટાચારનો બોરિંગ, શા માટે કરી હશે હલકી કામગીરી? બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર.
કામ કેવું થયું છે? આખો રોડ બેસી ગયો, આખો રોડ.
કેટલો સમય કેટલો સમય થયો?
બસ 2 કે મહિના છે હશે.
આ નાળું ને બધું?
હા, નાળું બન્યું પહેલું, એના પછી રોડ બનાવ્યો, પણ રોડ બનાવ્યો તો બનાવતો તો રોડ જ બેસી ગયો છે આખો. એવું કેવું કામ થયું છે આ?
કઈ યોજનામાં થયું?
ઠાકોર મારું નામ. 2 એક મહિના છે, 2 મહિનામાં આ રોડ આવું મિની ભગત હશે કે રોડ તૂટી ગયો, આ નાળું આખું બેસી ગયું છે, જો તમારે દેખાય જ છે. આ કોન્ટ્રાક્ટરની કોઈક મિની ભગત હશે, રોડ આખો બેસી ગયો છે. કામ સારું થયું નથી, એટલે સરકારને વિનંતી કરું છું કે જલ્દીમાં જલ્દી પગલે લે.
મારું નામ છે. આ રોડ બનાવ્યો ને રોડ તો તૂટી ગયો છે. રોડ અમારી જમીન કપાય તો અમે ના નહીં પાડી. આ રોડ શીરીક બનાવ્યો છે. આ નાળો તૂટી ગયું, બરાબર.